શ્રાદ્ધ પક્ષ શરૂ થઈ ગયો છે ત્યારે ટ્રેડિશનલ રીતે દૂધપાક બનાવીને જો તમારે પિતૃઓને શ્રાદ્ધ નાખવું હોય કે પછી ભાદરવા મહિનામાં શરીરમાં વધેલા પિત્તને શાંત કરવા દૂધપાક ખાવો હોય તો દૂધપાકની આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ટ્રેડિશનલ રીતે દૂધપાક બનાવવા માટે આપણે એક લીટર ગાયના દૂધને પહોળા વાસણમાં લઈ મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરવા રાખીશું. તો અહીં દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે અડધા કલાક પહેલાં પાણીમાં પલાળીને રાખેલા ત્રણ ટેબલસ્પૂન બાસમતી ચોખામાંથી પાણી નિતારી લઈશું અને વાટકીને સાઈડ પર રાખીશું. બાસમતી ચોખામાંથી બનેલો દૂધપાક સ્વાદ અને સુગંધ બંનેમાં બેસ્ટ લાગે છે, પણ તમે નોર્મલ ચોખામાંથી પણ દૂધપાક બનાવી શકો છો. સાથે જ આપણે બે ટેબલસ્પૂન દૂધમાં થોડા કેસરના તાતણા ઉમેરી કેસર પલાળી દઈશું, તેમજ અડધા કલાક પહેલાં પલાળીને રાખેલા કાજુ, બદામ, પિસ્તાનું પાણી નિતારી તેની પણ લાંબી અને પાતળી કતરણ તૈયાર કરી લઈશું. તો પાંચેક મિનિટ બાદ દૂધમાં એક બોઇલ આવી ગયો છે એટલે આપણે દૂધમાં ચોખા ઉમેરી બરાબર મિક્સ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર ચોખાને બફાવા દઈશું. પાંચેક મિનિટ બાદ ચોખા બફાઈ જશે અને દૂધમાં તરવા લાગશે એટલે આપણે દૂધમાં અડધો કપ ખડી સાકર ઉમેરી ધીમા તાપે સાકર મિક્સ થાય ત્યાં સુધી દૂધને ચલાવતા રહીશું. તો હવે બે ત્રણ મિનિટ જેવું મિક્સ કર્યા બાદ સાકર દૂધમાં સરસ ઓગળી ગઈ છે એટલે ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દૂધપાકમાં ચારોળી, કાજુ, બદામ, પિસ્તાની કતરણ અને કેસરવાળું દૂધ ઉમેરી થોડીવાર મિક્સ કરીશું. સાથે આપણા દૂધપાકમાં સરસ સોડમ અને સુગંધ આવે એ માટે આપણે એક ટીસ્પૂન ઇલાયચી પાવડર અને અડધી ટીસ્પૂન જાયફળનો ભૂકો ઉમેરી તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે થોડીવાર ધીમા તાપે દૂધપાકને ચલાવ્યા બાદ દૂધપાક પહેલાં કરતાં થોડો જાડો થઈ ગયો છે. અહીં તમે તમારા સ્વાદ પ્રમાણે દૂધપાકને વધારે ઘાટો કે પાતળો બનાવી શકો છો. હવે તૈયાર થયેલા દૂધપાકને આપણે ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને ચમચાથી હલાવીને ઠંડો પાડી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણો ટ્રેડિશનલ રીતે બનેલો દૂધપાક તૈયાર છે. આ દૂધપાકમાં તમે થોડું ઘી ઉમેરી પૂરી કે મોળી રોટલી સાથે ખાઈ શકો છો.